નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયનો જે પાઠ નંબર 3 છે અમારી કામધેનુ, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના ગુજરાતી વિષયની જે gala swadhyay pothi છે તેને દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, શરૂ કરીએ ધોરણ 7 વિષય ગુજરાતી પાઠ નંબર 3 અમારી કામધેનુ સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, વિકલ્પો. પહેલો સવાલ, લેખકની ગાય ટંકે કેટલું દૂધ આપતી હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, 12 શેર. બીજું, લેખકની ગાયનું નામ શું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, બોડી. ત્રીજો સવાલ, લેખકની ગાય સ્વભાવે કેવી હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગરીબડી. ચોથો સવાલ, સંક્રાંતિના દિવસે લોકો બોડી ગાયને શું ખવડાવતા? તો જવાબ આવશે વિકલ્પ એ, ઘૂઘરી. ત્યાર પછી પાંચમો સવાલ, બોડીનો ઉબેલ કેટલા વર્ષનો હતો? તો જવાબ આવશે વિકલ્પ ડી, 1.25 વર્ષનો. છઠ્ઠું, ધરમપુરના ઘણા કુટુંબોમાં લેખકના બાપુની સ્મૃતિ રૂપે કોણ જાણીતું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, રમલી ગાય. સાતમું, લેખકના પરિવારને બોડી ગાયના દૂધની લાયણીથી મહિને કેટલા રૂપિયા મળતા? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, 25. આઠમો સવાલ, ધરમપુર ગામની સ્ત્રીઓ વટ સાવિત્રીના દિવસે કોનું પૂજન કરે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, બોડી પીપળાનું. નવમો સવાલ, આ પાઠના લેખકનું નામ શું છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, ચંદ્રકાંત પંડ્યા. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એનું એકમાત્ર સરનામું એટલે કે Ocean Coaching Classes. અહીંયાથી તમને મળી જશે સ્વ અધ્યયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, gala swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશન જે છે તેમના અહીંયાથી પીડીએફ મળી જવાની છે. આ પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Play Store ઉપર જઈ અને તમે આ નામ લખી સરળતાથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પીડીએફ જે છે તે મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું, બોડી ગાય ખાલી જગ્યા પ્રજાતિની સફેદ રંગની ગાય હતી. તો જવાબ આવશે કાઠિયાવાડી. બીજું, બા તાજું ફીણવાળું ખાલી જગ્યા દૂધ ભરી દે ને હું ગટગટાવી જાઉં. તો જવાબ આવશે શેડ કઢું. ત્રીજું, બોડી ગાયને ખાલી જગ્યા બહુ ગમે. તો જવાબ આવશે ચોખ્ખાઈ. ચોથું, બાપુની ખાલી જગ્યા નીકળી ત્યારે બોડી ગાયે કેટલાય ધમપછાડા કર્યા હતા. તો જવાબ આવશે ઠાઠડી. પાંચમું, ખાલી જગ્યા લેખકના કુટુંબનું કોઈ પૂર્વજન્મનું ઋણ અદા કરવા આવી હતી. તો જવાબ આવશે બોડી ગાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ, લેખકની ગાયનું નામ બોડી શાથી પડ્યું હતું?
તો ઉત્તર, લેખકની ગાયને શિંગડા ન હોવાથી ઘરમાં સૌએ તેનું નામ બોડી પાડ્યું હતું. બીજો સવાલ, બોડી ગાય દેખાવે કેવી હતી? તો જવાબ આવશે, બોડી ગાય ઘણી ઊંચી ઓલાદની, કદમાં નાની અને દેખાડે સુંદર હતી. ત્રીજો સવાલ, પારકી વ્યક્તિ દોહવા જાય ત્યારે બોડી ગાય શું કરતી? ઉત્તર, પારકી વ્યક્તિ દોહવા જાય ત્યારે બોડી ગાય પોતાનો પગ ઊંચો કરી અને દૂર ખસી જાય. ચોથો સવાલ, બોડી ગાય ગોવાળમાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો શું કરે? ઉત્તર, બોડી ગાય ગોવાળામાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેના માથે હાથ મૂકી અને આશકા લે છે. પાંચમો સવાલ, બોડી ગાયની પુત્રીનું નામ શું છે? તો બોડી ગાયની પુત્રીનું નામ રમલી ગાય છે. છઠ્ઠો સવાલ, એક દિવસ લેખકના ઘરે આવેલા ચોર કેમ નાસી ગયા હતા? ઉત્તર, એક દિવસ લેખકના ઘરે ચોર આવ્યા ત્યારે બોડી ગાય બરાડા પાડીને ફળિયામાં સૌને જગાડ્યા હતા, જેથી ચોર નાસી ગયા હતા. સાતમું, લેખકનું ખેતર વેચાઈ ગયું ત્યારે શેના ઉપર તેમનું કુટુંબ નભતું હતું? ઉત્તર, લેખકનું ખેતર વેચાઈ ગયું ત્યારે બોડી ગાય ઉપર જ તેમનું કુટુંબ નભતું હતું. આઠમો સવાલ, બોડી ગાય શાથી મરી ગઈ? તો ઉત્તર, બોડી ગાયને જાનવર કરડ્યું તેથી તેનું આખું શરીર ફૂલી ગયું અને આખરે તે મરી ગઈ. પ્રશ્ન નંબર 4, ઉત્તર 2-3 વાક્યોમાં લખો. એમાં પહેલો સવાલ, બોડી ગાયને દોહવા અંગેની વિશેષતાઓ જણાવો. તો બોડી ગાયને વેળા કવેળાએ થોડું ઘાસ કે ચંદી ખવડાવો એટલે તે દોહવા દેતી. બીજી ગાયની જેમ તેને દોહતી વખતે પગ બાંધવા પડતા ન હતા. તે એટલી ગરીબડા સ્વભાવની હતી કે નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચે અને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. બીજો સવાલ, બોડી ગાયને સ્વચ્છતા ગમતી એવું તમે શા પરથી કહી શકો? બોડી ગાય પોતાના પીઠ, પગ વગેરેને જીભથી ચાટીને ચોખ્ખા રાખે છે. તે ગમે ત્યાં ગંદી જગ્યાએ બેસતી નથી. તે કદીએ ગંદુ ખાતી નથી. તે પોતાના વાછરડાને પણ ચાટી ચાટીને ચોખ્ખા રાખે છે. આ પરથી કહી શકાય કે બોડી ગાયને સ્વચ્છતા ગમે છે. ત્રીજું, બોડી ગાયના મૃત્યુ પછી લેખકના બાએ શું કર્યું? ઉત્તર, બોડી ગાયના મૃત્યુ પછી લેખકના બા તેમની સગી દીકરી મરી ગઈ હોય તેમ રડ્યા. તેમનાથી તે દિવસે ખાઈ શકાયું નહીં. તેમણે બોડી ગાયને ચાંદલો કર્યો, ફૂલ ચોખા ચડાવી ભીની આંખે પ્રણામ કર્યા પછી લેખકના બાપુની જૂની વાડીમાં જ એક પીપળા નીચે ખાડો ખોદાવીને દટાવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, 4-5 વાક્યોમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ઘરના બધા ગાયની શી સંભાળ રાખતા? તો ઘરના બધા બોડી ગાયને સ્વજનની જેમ ચાહતા હતા. સૌ તેને બહુ લાડ કરતા અને તેનો દરરોજ ખરેરો કરતા હતા. તેને ખાસ લીલું ઘાસ અને સારી રીતે ભરેલો બાફણાનો ટોપલો ખાવા માટે આપતા. ગાયને નિયમિત નવડાવીને ચોખ્ખી રાખતા. ગાયને આમેય ચોખ્ખાઈ જ ગમે. બાળકો તેની સાથે રમે છે. લીલી ચાર પોતાના હાથે કાપીને ખવડાવે છે. બીજું, બોડી ગાય આખા ગામની લાડકી હશે એમ શાના પરથી કહી શકાય? તો બોડી ગાયને ગામના લોકો બહુ માન આપે. બોડી ગાય ગોવાળમાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેના માથે હાથ મૂકી અને આશકા લે. વાર તહેવારે સ્ત્રીઓ અને કુમારિકાઓ તેનું પૂજન કરે. સંક્રાંતિને દિવસે લોકો તેને ઘૂઘરી ખવડાવે. સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયના છાણ મૂત્ર લઈ જાય. આ પરથી કહી શકાય કે બોડી ગાય આખા ગામની લાડકી હશે.
ત્રીજું, ધરમપુરમાં બોડી ગાયનું સંભારણું શી રીતે કાયમ રહી ગયું? તો ધરમપુર ગામમાં લેખકના બાપુની જૂની વાડીમાં એક પીપળા નીચે ખાડો ખોદાવીને જ્યાં બોડી ગાયને દાટવામાં આવી હતી એ પીપળો બોડી પીપળો તરીકે ઓળખાય છે. વટ સાવિત્રીને દિવસે ગામની સ્ત્રીઓ એ પીપળાનું પૂજન કરે છે. આ રીતે લેખકના ગામ ધરમપુરમાં બોડી ગાયનું સંભારણું કાયમ રહી ગયું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. એમાં પહેલો સવાલ, લેખકે બોડી ગાયને એમની કામધેનુ તરીકે શા માટે ઓળખાવી હશે? તો લેખકના બાપુજીના અવસાન પછી બોડી ગાય અને એક ભેંસ તેમના પરિવારના ગુજરાનનું એકમાત્ર સાધન હતું. ભેંસ વરસના અંતરે મરી ગઈ હતી. બીજી ભેંસ ખરીદવાની આર્થિક સ્થિતિ નહોતી. ખેતર વેચાઈ ગયા પછી બોડી ગાય ઉપર જ લેખકનું કુટુંબ નભતું હતું. તેના દૂધને વેચવાથી મહિને 25 રૂપિયા આવતા હતા. સોંઘવારીના એ સમયમાં આ રકમથી પરિવારનું ગુજરાન ચાલતું હોવાથી લેખકે બોડી ગાયને તેમની કામધેનુ તરીકે ઓળખાવી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, વિગતે વાંચો અને લેખકે આવું શા માટે કહ્યું હશે સમજાવો. પેલું, એ ગઈ તે જ વર્ષે મારો કોલેજનો અભ્યાસ પૂરો થયો અને મને નોકરી મળી, એ પણ કેવો અકસ્માત. લેખકના બાપુના અવસાન પછી ઘરનો નિર્વાહ બોડી ગાયના દૂધ વેચવાથી થતો હતો. આમ બોડી ગાયે ઘણા વર્ષો સુધી પરિવારના નિર્વાહની જવાબદારી એકલીએ પૂરી કરી હતી. તેણે લેખકની બાને પરિવારના નિર્વાહ માટે કોઈની પાસે હાથ લાંબો કરવાની વેળા આવવા દીધી ન હતી. અને જ્યારે બોડી ગાય મૃત્યુ પામી ત્યાં સુધીમાં તો લેખકનો અભ્યાસ પૂર્ણ થઈ ગયો હતો અને તેમને નોકરી મળી ગઈ હતી. આમ બોડી અંગે લેખકે ઉપરોક્ત વાક્ય કહ્યું હશે. જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા. લેખકે કહેલું આ વાક્ય સૂચવે છે કે જાનવર પણ પ્રેમ મમતાને સમજે છે. પ્રેમ અને મમતા મળતા આપણા પરિવારનું એ સદસ્ય બની જાય છે. આપણા પરિવારના સુખ દુઃખમાં એ ભાગીદાર બને છે. પરિવાર પર આવતા સંકટોમાં મદદરૂપ થાય છે. જેમ કે બોડી ગાય લેખકના ઘરે ચોરી કરવા આવેલા ચોરને જોઈને બરાડા પાડીને ફળિયાના સૌને જગાડે છે અને ચોરને ભગાડી મૂકે છે. લેખકના બાપુના મૃત્યુ વખતે પણ તે સ્વજનને ગુમાવ્યાનું દુઃખ અનુભવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8. એમાં કહ્યું છે કે અ અને કમાંથી વાક્યના અંશ લઈ અને અર્થસભર વાક્ય બનાવો. તો જો અહીંયા આપણે સરસ મજાના વાક્યો બનાવેલા છે. પહેલું, બોડી ગાય કુટુંબની કામધેનુ હતી. બીજું, બોડીનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. ત્રીજું, પીપળો આજે બોડી પીપળો કહેવાય છે. ચોથું, ખરી પરીક્ષા સમયે બોડી અમારા લોકોનો સહારો. એ પાંચમું, આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ. પ્રશ્ન નંબર 9, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. બોડી ગાય ગરીબડા સ્વભાવની હતી અને ગાઢું દૂધ અમે પીતા. શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. એકવાર બોડીને જાનવર કરડ્યું. બાએ કેટલાય ઉપાયો કર્યા. પ્રશ્ન નંબર 10, પાઠના આધારે સાચા વિકલ્પો સામે ખરાની નિશાની કરો. બોડી ગાયને લાગુ પડતું નથી તો પારકાને પણ દોહવા દે. બોડીનો વંશવેલો બહુ મોટો કારણ કે બોડી દર 1.25 વર્ષે વિયાતી હતી. ત્રીજું, વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાયો કારણ કે બોડીને પીપળા નીચે દાટી હતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, ગઈકાલેની જગ્યાએ આવતીકાલે લખી નીચેનો જે ફકરો છે તેમાં યોગ્ય ફેરફાર કરો. તો જુઓ, આવતીકાલે પપ્પા મને ફરવા લઈ જશે, પપ્પા મને આઈસ્ક્રીમ ખવડાવશે, પપ્પાની પહેલી હું આઈસ્ક્રીમ ખાઈ જઈશ. પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ જઈશ. મારા મોઢા ઉપર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ જશે, તેથી પપ્પા ખડખડાટ હસી પડશે. ત્યાર પછી છે વિકલ્પમાંથી શબ્દનો અર્થ ધારો અને બોક્સમાં લખો. શેર, તો અહીંયા આવશે ધાર. વાક્ય આવશે, નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચે ને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. લાયણી, લાયણી એટલે વેચાણ. વાક્ય આવશે કે એના દૂધની લાયણીના મહિને 25 રૂપિયા આવતા. પેટિયું એટલે કે ગુજરાન. વાક્ય આવશે, નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં, એટલે અમારું પેટિયું નીકળતું. ત્યાર પછી છે 13મો સવાલ, જાહેરાતને આધારે પૂછેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો મેઘધનુષ ડેરી પાર્લરની આપણને જાહેરાત આપેલી છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? ઉત્તર, અમારે માવો લેવો હોય તો સુભાષભાઈ દૂધવાળાનો સંપર્ક કરવાથી તેઓ સુભાષભાઈ માવાવાળા પાસેથી માવો મંગાવી આપશે. બીજું, મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? તો ઉત્તર, મેઘધનુષ્ય ડેરી પાર્લર છેલ્લા 25 વર્ષથી કાર્યરત છે. ત્રીજું, મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? તો ઉત્તર, મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં એક જ દિવસ બંધ રહેશે. ચોથું, આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો આ ડેરીમાં દૂધમાંથી બનતી તમામ માવા સિવાયની તાજી વાનગીઓ મળે છે. મેઘધનુષ્ય ડેરી ક્યાં આવેલી છે? તો મેઘધનુષ્ય ડેરી નવા નરોડા અમદાવાદ ખાતે ઓમોનિયમ કોમ્પ્લેક્સમાં આવેલી છે. ડેરીમાં વિશેષ વળતર ક્યારે આપવામાં આવે છે? તો કે ડેરીમાં વિશેષ વળતર ધાર્મિક પ્રસંગોએ આપવામાં આવે છે. ત્યાર પછી છે લીટી દોરેલા સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય લખો. મને તાજું ફીણવાળું દૂધ ખૂબ ભાવે એટલે મને શેડકઢું દૂધ ખૂબ ભાવે. મારા મિત્રને ઘેર જ્યારે જઈએ ત્યારે દૂધ આપનારી ગાય છે, તો મારા મિત્રને ઘેર કામધેનુ છે. રામજીભાઈ એમની ભેંસને દરરોજ માલિશ કરે છે, તો રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરેરો કરે છે. પ્રશ્ન નંબર 15, જોડણી સુધારો. કુટુંબ, સ્ત્રી, શેડકઢું, કુમારિકા, વિચિત્ર, વટસાવિત્રી, સંક્રાંતિ, પેટીઓ અને નિયમિત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 16, સમાનાર્થી શબ્દ. ગાય એટલે કે સુરભી અને ધેનુ, ઓલાદ એટલે સંતાન અને બાળક, બા એટલે મા અને જનેતા, વિદ્યા એટલે શિક્ષણ અને ભણતર, સ્મૃતિ એટલે યાદગીરી અને સ્મરણ, દીકરી એટલે પુત્રી અને તનુજા. ત્યાર પછી છે શબ્દોના અનેકાર્થી શબ્દ લખો. ખાતર એટલે કે ચોરી અને ખાતર એટલે ખેતર સુધારવા નાખાતા છાણા કે કાંપ. ઘૂઘરી એટલે કે સ્ત્રીઓના હાથનું ઘરેણું અને ઘૂઘરી એટલે કે બાફેલા જુવાર, ઘઉં કે બાજરી. ચાર એટલે અંક 4 અને ચાર એટલે લીલું ઘાસ. આંતરે એટલે કે દર ત્રીજે દિવસે અને આંતરે એટલે ઘેરી લે. ત્યાર પછી છે વિરુદ્ધાર્થી શબ્દો. વેળાનું વિરુદ્ધાર્થી કવેળા, સુખનું વિરુદ્ધાર્થી દુઃખ, હયાતનું વિરુદ્ધાર્થી મૃત, સ્થિરનું અસ્થિર, નિયમિતનું અનિયમિત, પાપનું પુણ્ય અને ચોખ્ખાનું વિરુદ્ધાર્થી ગંદુ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 19, શબ્દ સમૂહ માટે એક શબ્દ. એમાં પેલું મનોકામના પૂરી કરનારી ગાય એટલે કે કામધેનુ. કપડાથી ગાળેલું એટલે વસ્ત્રગાળ. ગાયનું મૂત્ર એટલે ગૌમૂત્ર. ગાયના બે વિયાણ વચ્ચેનો ગાળો એટલે ઉબેલ. શેડ કાઢીને તાજું દોહેલું દૂધ એટલે કે શેડકઢું. આગલા જન્મનું એટલે કે પૂર્વ જન્મનું. નિષ્ફળ ન જાય તેવું બાણ એટલે કે રામબાણ. ગાય કે પશુને સુકાયા પલાળીને આપવામાં આવતી બાજરી, ચણા વગેરે તો ચાંદી. દેવદેવીની આરતી, ભસ્મ વગેરે લેવા તે તો આશકા. બાજરી, જુવાર વગેરેના લીલા કે સૂકા સાંઠા તો ચાર.
ત્યાર પછી 11મું, ગાય, ભેંસ, બળદનો મળ ગોબર તો છાણ. ત્યાર પછી છે બચ્ચાને જન્મ આપવો તો વિયાવું. શબ લઈ જવાને માટે બાંધેલી બે વાંસ અને પટ્ટીઓની સીડી જેવી સજાવટ તો ઠાઠડી. વચ્ચે એક એક દિવસના કે સમયના ગાળે તો આંતરે. જેઠ પૂર્ણિમાએ વડની નીચે પૂજા કરાય તે વ્રત તો વટ સાવિત્રી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 20, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. છૂટ લેવા ન દેવી એટલે સ્વતંત્રતા ન આપવી. વાક્ય, પોલીસ ગુંડાઓને જેલમાં જરા પણ છૂટ લેવા દેતી નથી. ખરેરો કરવો એટલે કે તેલનું મર્દન કરી પશુને નવડાવવું. વાક્ય, કૃષ્ણ ભગવાન જાતે પોતાના પંચકલ્યાણી અશ્વોનો ખરેરો કરતા હતા. ધમપછાડા કરવા એટલે કે છૂટવાના પ્રયાસ કરવા. વાક્ય, વાછરડું ગાય પાસે પહોંચવા ધમપછાડા કરવા લાગ્યું. પેટિયું નીકળવું એટલે ગુજરાન મેળવવું. વાક્ય આવશે, મોંઘવારીને લીધે આજે ગરીબોનું પેટિયું નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે. ઋણ અદા કરવું એટલે કે કરજ ચૂકવવું, ફરજ અદા કરવી. વાક્ય, મા બાપ પ્રત્યેનું ઋણ અદા કરવું એ દરેક સંતાનની ફરજ છે. હાથ લાંબો કરવો એટલે કે મદદની માંગણી કરવી. વાક્ય, સ્વમાની માણસ ગમે તે સંજોગોમાં પણ કોઈની પાસે હાથ લાંબો કરતો નથી. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમે મેળવી શકો છો Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, gala swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ જે છે કે પીપીટી છે તમે મેળવી શકો છો. આપણો વોટ્સઅપ નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 21, આપેલા ફકરાનો ગુજરાતીમાં અનુવાદ કરો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે. જોઈએ આ પેરેગ્રાફનું અનુવાદ. ગાય એ પાલતુ પ્રાણી છે. તે વિવિધ આકાર, કદ અને રંગમાં વિશ્વભરમાં જોવા મળે છે. ગાય એ પ્રેમાળ અને મળતાવડું પ્રાણી છે. ગાયનું દૂધ ઊંચી ગુણવત્તાવાળું હોય છે. ત્યાર પછી આપણે એની પ્રવૃત્તિઓ જોઈએ તો સ્વ એટલે કે પોતાનું, એ અર્થમાં સ્વજન જેવી બીજા ચાર શબ્દો લખો તો સ્વરાજ્ય, સ્વદેશી, સ્વાભિમાન અને સ્વાશ્રય. ત્યાર પછી છે વિશેષણ બનાવો તો રંગ ઉપરથી રંગીન, ધર્મ પરથી ધાર્મિક, દૂધ પરથી દૂધિયું, શ્રદ્ધા પરથી શ્રદ્ધાળુ, લાલચ પરથી લાલચુ અને અર્થ ઉપરથી આર્થિક. નીચે આપેલા મુદ્દાઓનો ઉપયોગ કરી અને સ્વાતંત્રતા દિન વિશે તમારી નોટબુકમાં લખો. 15મી ઓગસ્ટે ભારતનો સ્વતંત્રતા દિન છે, એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. સ્વતંત્રતા પહેલાં આપણો દેશ ગુલામ હતો. આપણા દેશ ઉપર અંગ્રેજોનું રાજ હતું. સ્વતંત્રતા સેનાનીઓએ અંગ્રેજોને આપણા દેશમાંથી હાંકી કાઢવા માટે લડત ચલાવી. તેઓએ અંગ્રેજી સત્તાને ઉખેડી નાખવા આંદોલનો કર્યા. તો આવી રીતે આપણે આજે પાઠ નંબર 3 જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ગુજરાતી વિષયની gala swadhyay પોથીના પાઠ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.